વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાનના શ્રી અંગથી સ્પર્શ થયેલ પુષ્પમાળા તથા પુષ્પો પોતાના પગ નીચે ક્યારેય પણ કચડવા નહીં, અર્થાત કે આવવા દેવા નહીં, એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો અને એમાં પણ જે પણ કોઈક ભગવદ ભક્ત પોતાને મળેલ પુષ્પમાળાને જ્યાં ત્યાં રઝળતી મૂકતા હોય છે તથા ભગવાનના પુષ્પો જ્યાં ત્યાં ફેંકતા હોય છે, એ લોકો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એના આત્મસાત કરી લે. તો ભગવાન શ્રી હરિના શ્રી અંગથી સ્પર્શ થયેલ કોઈ પણ પુષ્પ, ભલે એ સામાન્યમાં સામાન્ય પુષ્પ કેમ ન હોય, એ ભગવાનના અંગને સ્પર્શ થઈ હોવાથી એ ભગવદ રૂપ થઈ જાય છે. અને એવા પુષ્પો તથા પુષ્પમાળા એની ઉપેક્ષા કરવાથી, એને જ્યાં ત્યાં રઝળતી મૂકવાથી એ રઝળતી મૂકનાર ભગવદ ભક્ત કષ્ટનો ભાજી થાય છે. અને જે વ્યક્તિના ચરણની અંદર એ ભગવાનને અર્પણ કરેલી પુષ્પમાળા કે પુષ્પો આવી જાય છે, એણે એના માથા પરિણામો ભોગવવા પડે છે. આ સંબંધમાં શિવ પુરાણમાં આવતું પુષ્પદંત નામના ગંધર્વનું ચરિત્ર અવલોકન કરવા યોગ્ય છે.
વાત એવી હતી કે દેવરાજ ઇન્દ્રના દરબારમાં ગંધર્વ લોકોને ગાયનની સેવા સોંપવામાં આવેલી હતી.
ગંધર્વ લોકોનો જન્મજાત એ સ્વભાવ કે એ લોકો ગાયન તરફ જ વળતા હોય છે. આજે પણ દેવરાજ ઇન્દ્રના દરબારની અંદર તમે જોશો તો ધરાતલની ઉપર પણ જે ગંધર્વો છે તેને તમે જોશો તો એ લોકોને સંગીત શીખવવું નહીં પડે, એ લોકોને સંસ્કાર વશ સંગીત આવડતું જ હોય છે. હવે દેવરાજ ઇન્દ્રના દરબારમાં જે ગંધર્વ લોકો ગાયન કરતા હતા એ ગંધર્વોની અંદર એક પુષ્પદંત નામનો ગંધર્વ હતો, જે ભગવાન શંકરનો અનન્ય ભક્ત. એણે પોતાનું તન, મન અને ધન બધું જ ભગવાન શંકરના ચરણની અંદર નિવેદિત કરી દીધેલું હતું. નિત્ય પ્રાતઃ કાલે પુષ્પદંત નામનો ગંધર્વ ભગવાન શંકરના પાર્થિવ લિંગની પૂજા કરે અને એને માટે એને પુષ્પોની જરૂર પડે. દેવરાજ ઇન્દ્રના ઉદ્યાનની અંદર પુષ્પો હોય, એ પુષ્પો ચૂંટે અને પુષ્પો લાવી ભગવાન શંકરની ઉપર ચડાવે. પરંતુ એક સમય એવો આવ્યો કે દેવરાજ ઇન્દ્રના ઉદ્યાનની અંદર પુષ્પો ખૂટી ગયા. હવે આ પુષ્પદંત નામના ગંધર્વને નિત્ય નિયમ કે પુષ્પો દ્વારા ભગવાન શંકરની પૂજા કરવી. તો એ પુષ્પોની શોધ કરતો કરતો ધરાતલ પર એક રાજાના રાજ્યમાં આવ્યો. એ રાજ્યની અંદર એક સરસ મજાનો ઉદ્યાન લાગેલો હતો. એ ઉદ્યાનની અંદર બહુ સરસ પુષ્પો ખીલેલા હતા. પુષ્પદંત ગંધર્વએ વિચાર કર્યો કે આ પુષ્પો ભગવાન શંકરને અર્પણ કરવાને યોગ્ય છે. હવે આ પુષ્પદંત નામનો ગંધર્વ અદ્રશ્ય વિદ્યાને જાણતો હતો, એટલે એણે પોતાની વિદ્યાનો પ્રયોગ કર્યો અને કોઈ વ્યક્તિ એને દેખે નહીં એ પ્રમાણે એણે ઉદ્યાનની અંદર પ્રવેશ કર્યો અને એમાંથી પુષ્પો લીધા અને પુનઃ સ્વર્ગમાં ચાલ્યો ગયો. પછી તો એનો નિત્ય નિયમ થઈ ગયો
કે ચોરી છુપી આવે અને પુષ્પો લઈને જતો રહે. હવે જે રાજાના રાજ્યની અંદર રહેલા ઉદ્યાનની અંદર આવી એ પુષ્પ લેતો હતો, એ રાજા પણ ભગવાન શંકરનો અનન્ય ભક્ત, અને એણે પણ આ બાગ જે છે એ કેવલ ને કેવલ ભગવાન શંકરના ઉપયોગમાં આવે એટલે જ માટે વાવેલો હતો. હવે નિત્ય પુષ્પોની ચોરી થવા લાગી એટલે રાજાએ વિચાર કર્યો કે ભાઈ મારે ચોકી પહેરો બેસાડવો જોઈએ. એણે ઉદ્યાનની આજુબાજુ ચોકી પહેરો બેસાડી દીધો. પરંતુ પુષ્પદંત ગંધર્વ અદ્રશ્ય વિદ્યા જાણતો હતો, એટલે એ પેલા ચોકીદારોની નજર ચુકાવી ઉદ્યાનમાં પ્રવેશ કરે અને ત્યાંથી પુષ્પો વીણીને ચાલ્યો જાય. રાજા વિચાર કરે કે હવે મારે શું કરવું? એટલે એણે પોતાના પુરોહિતોને પોતાની પાસે બોલાવ્યા અને કહ્યું કે જુઓ અહીં ભાઈ, ભગવાન શંકરને અર્થે અમે બાગ લગાવેલો છે ને બાગમાંથી પુષ્પો ચોરી થઈ જાય છે. કેટલો ચોકી પહેરો બેસાડ્યો પરંતુ ચોર પકડાતો નથી. ત્યારે પુરોહિત લોકોએ કહ્યું કે રાજન, જરૂર એ અદ્રશ્ય થવાની વિદ્યા જાણતો હશે અને એટલે માટે એ તમારા ચોકીદારોના હાથમાં નથી આવતો. તમે એક કામ કરો, આ ઉદ્યાનની ચારે બાજુ ભગવાન શંકરના નિર્માલ્યને બિછાવી દેવું. ચોર જેવો ઉદ્યાનમાં પ્રવેશ કરવા માટે જશે અને એનો પગ એ નિર્માલ્યની ઉપર પડશે ને ત્યાં જ એની વિદ્યા સમાપ્ત થઈ જશે. રાજાએ પુરોહિતોના કહ્યા પ્રમાણે કર્યું અને ઉદ્યાનની ચારે બાજુ એણે ભગવાન શંકરના નિર્માલ્યને બિછાવી દીધું. નિત્યની જેમ પુષ્પદંત ગંધર્વ ચોરી કરવાને અર્થે બગીચામાં આવે છે અને જેવો એ બગીચામાં પ્રવેશ કરે છે એના ચરણ નીચે ભગવાન શંકરના બિલપત્ર આવે છે, ત્યાં જ એની વિદ્યા સમાપ્ત થઈ જાય છે. રાજાએ અને એના ચોકીદારોએ જોયું કે આ જ ચોર છે કે જે નિત્ય અમારા ઉદ્યાનમાંથી પુષ્પોને ચોરીને લઈ જતો હતો. રાજાએ પોતાના સૈનિકોને આજ્ઞા કરી છે કે આ ચોરને પકડી તમે કેદખાનામાં નાખી દો. પુષ્પદંત ગંધર્વને પકડવામાં આવેલો છે અને એને કેદખાનામાં નાખી દેવામાં આવ્યો. પરંતુ પુષ્પદંત ગંધર્વ અંતે હતો ભગવાન શંકરનો સેવક. એણે ચોરી કરેલી ભગવાન શંકરને માટે, બીજાને માટે ચોરી નથી કરી, પોતાને માટે એણે ચોરી નહીં કરેલી હતી.
એટલે કેદખાનામાં રહ્યો થકો એ પોતાના અપરાધ બદલ ભગવાન શંકરની સ્તુતિ કરે છે અને એના મુખમાંથી એક સ્તોત્ર નીકળે છે જેનું નામ હતું શિવ મહિમ્ન સ્તોત્રમ.
પુષ્પદંત ગાય છે, મહિમ્ન પારંતે પરમ વિદુષો યદ્યશદૃશી સ્તુતિર્બ્રહ્માદીનામપि તદવસન્નાસ્ત્વયિ ગિરઃ અથાવાચ્યઃ સર્વ સ્વમતિ પરિણામાવધિ ગુણન મમાપ્યેષ સ્તોત્રે હર નિરપવાદ પરિકરઃ. અતીત પંથાનમ તવ ચ મહિમા વાङ्મનસયોરતદ્વ્યાવૃત્યાયં ચકિતમભિધત્તે શ્રુતિરપि સ કસ્ય સ્તોતવ્યઃ કટિવિદગુણઃ કસ્ય વિષયઃ પદે ત્વર્વાચીને પતિતન મનઃ કસ્ય ન વચઃ. મધુસ્ફીતા વાચઃ પરમમૃतं નિર્મિતવતસ્તવ બ્રહ્મન કિં વાગપि સુરગુરો વિસ્મયપદં મમ ત્વેતાં વાણી ગુણકથન પુણ્યેન ભવતઃ પુનામિત્યર્થેऽસ્મિन् પુરમથન બુદ્ધિર્વ્યવસિતા. તવેૈશ્વર્યં યત્તજ્ જગદુદય રક્ષા પ્રલયકૃત ત્રયી વસ્તુ વ્યસ્तं ત્રિષુ ગુણભિન્નાસુ તનુષુ અભવ્યાનામસ્મિन् વરદરમણીયામરમણીં વિહંતું વ્યાંક્રોશિં વિદધત ઇહૈકે જડધિયઃ.
તો આ પ્રમાણે મહિમ્ન સ્તોત્ર દ્વારા પુષ્પદંત ગંધર્વ ભગવાન શંકરની સ્તુતિ કરે છે અને આ સ્તુતિથી પ્રસન્ન થઈ ભગવાન શંકર પુષ્પદંત ગંધર્વને દર્શન આપે છે અને ધીરજતા આપે છે. અને પછી ભગવાન શંકર પેલા રાજાને સ્વપ્નમાં દર્શન આપે છે અને કહે છે કે રાજન, તમે મારા ભક્ત પુષ્પદંત ગંધર્વને કેદ કરેલો છે, એને તત્કાલ તમે મુક્ત કરો. એ મારો અનન્ય ભક્ત છે અને મારી પૂજાને અર્થે એ તમારા ઉદ્યાનમાંથી પુષ્પો લઈ જતો હતો, માટે તમે એનો અપરાધ ક્ષમા કરી એને તત્કાલ મુક્ત કરો. આટલું કહી ભગવાન શંકર અદ્રશ્ય થઈ જાય છે અને પછી રાજા શીઘ્રાતિ શીઘ્ર પુષ્પદંત ગંધર્વની પાસે આવે છે અને પોતાના અપરાધ બદલ પુષ્પદંત ગંધર્વની ક્ષમા યાચના કરે છે અને કહે છે કે દેવ, આજથી તમે મુક્ત છો, મારા અપરાધને આપ ક્ષમા કરો. પુષ્પદંત ગંધર્વ કેદમાંથી મુક્ત થઈ પુનઃ સ્વર્ગલોકની અંદર જાય છે. આ પ્રમાણે ભક્તો, ભગવાન શંકરનો ભક્ત પુષ્પદંત ગંધર્વ પણ જો ભગવાન શંકરના નિર્માલ્યનું ઉલ્લંઘન કરે છે, એનું અપમાન કરે છે, તો એણે પણ એનું પરિણામ ભોગવવું પડે છે. બીજાની ક્યાં વાત કરવાના? ભગવાન શંકરનો અનન્ય ભક્ત છે અને અનન્ય ભક્તે પણ અપરાધ કર્યો તો એણે પણ એનું પરિણામ ભોગવવું પડ્યું. માટે ભગવાનની જે પ્રસાદી છે એ પ્રસાદીનું ક્યારેય પણ અપમાન ન કરતા, કારણ કે જે જે વ્યક્તિએ ભગવાનની પ્રસાદીનું અપમાન કર્યું, ભગવાનની પ્રસાદી એવી પુષ્પમાળા છે, પુષ્પ છે, એનું અપમાન કર્યું, તો એણે એના માથા પરિણામો ભોગવવા પડેલા છે. ભગવાનની પ્રસાદી એ સાક્ષાત ભગવત સ્વરૂપ છે, એના પર આપણું ચરણ ન પડે એનું ખાસ ધ્યાન રાખજો. મંદિરમાં કશે કોઈ પુષ્પ આમથી તેમ પડેલું હોય અને ભગવાનની પ્રસાદીનું હોય તો એને લઈને એક બાજુ મૂકી દેજો, કારણ કે કોઈ પણ ભગવત ભક્તોનો એના પર ચરણ પડી જશે તો એનાથી એને બહુ મોટું પાપ લાગશે. આ પ્રમાણે ભક્તો પુષ્પદંત ગંધર્વનું ચરિત્ર શાસ્ત્રોની અંદર વર્ણવેલું જોવા મળે છે. તો બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખજો અને ક્યારેય પણ ભગવાનની પ્રસાદીનું અપમાન કરતા નહીં. અસ્તુ.